નમસ્કાર મિત્રો, હું Tarak Thakor. પોલીસ ભરતી બોર્ડના અંદર અત્યારે કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે 12,472 જગ્યાઓ આવી છે. તો આના પહેલાં વિડીયોમાં મેં જણાવ્યું હતું કે વધારેમાં વધારે લોકો આ ભરતી માટે આવેદનપત્ર ભરે. હવે આ પરીક્ષાની તૈયારી કઈ રીતે કરવી, તે વસ્તુમાં કઈ ધ્યાન રાખવી, કઈ વસ્તુઓ અવોઇડ કરવી અને કઈ રીતે મહેનત કરવી કે જેથી તમે સ્માર્ટ વર્ક કરો, મહેનત કરો, ના કે મજૂરી કરો. આ બેમાં બહુ મોટું અંતર છે. મજૂરી કરવાવાળા બહુ બધા લોકો મળી જશે જે તમને દિવસ રાત લાઇબ્રેરીમાં બેઠેલા હશે યા તો ઘરે વાંચતા દેખાશે, પણ નહીં થઈ શકે એમના પતિ પરીક્ષા પાસ, પછી એ પ્રિલિમ પણ નહીં થાય. અને ઘણા એવા લોકો હશે કે જે સ્માર્ટ વર્ક કરશે અને બહુ ઓછા ટાઈમના અંદર આ પરીક્ષા પાસ કરી લેશે. તો આપણે આજે એ શીખવાના છીએ કે કઈ રીતે મહેનત કરવી. તો સૌથી પહેલાં તો હું વિડીયો કેમ બનાવી રહ્યો છું, તો એનું કારણ છે. અત્યારે હાલ આપણે ઉદાહરણ તરીકે તમે કોઈપણ પરીક્ષાનું લિસ્ટ જોશો તો એના અંદર તમને અમુક ચોક્કસ જ્ઞાતિના લોકોના નામ જ સિલેક્શન લિસ્ટમાં જોવા મળશે અને બીજા લોકોના તમને જોવા નહીં મળે. તો એનું કારણ શું છે? એનું કારણ એ નથી કે જે બીજી જ્ઞાતિના લોકો પાસ નથી થઈ રહ્યા તે હોશિયાર નથી, કે તે મહેનત નહીં કરતા, કે તે જાગૃત નથી. હવે પરિસ્થિતિ એ છે કે સપોઝ આપણે ઉદાહરણ લઈએ આપણે ગુજરાતના અંદર ઓબીસીનું, તો ઓબીસીની અત્યારે હાલ 146 જ્ઞાતિઓ ઓબીસીમાં આવે છે ગુજરાતના અંદર. એમાંથી જે 20 કે 30 જ્ઞાતિઓ છે આવે છે ઓબીસીના અંદર, પણ એમના બાળકો અત્યારે ભણતા હશે સારામાં સારી પ્રાઇવેટ શાળાના અંદર, એ શૈક્ષણિક રીતે, આર્થિક રીતે, સામાજિક રીતે ખૂબ આગળ છે. તેમના દરેકના ઘરના અંદર એક સારા શિક્ષણનું સ્તર છે. મોટાભાગે તેમના અંદર, તેમના ઘરના અંદર કે તેમના રિલેટિવના અંદર, તેમના સગા સંબંધીના અંદર તમને કોઈ સારા અધિકારી જોવા મળી જશે જે ક્લાસ 1-2 લેવલે હશે, સુપર ક્લાસ 1-2 લેવલે હશે, કે જેના કારણે તે આ જે 20-30 સમાજના બાળકો છે તેમને એ નાનપણથી જ મતલબ ગાઈડ કરતા હશે કે ભાઈ, તમારે આ જગ્યાએ અભ્યાસ કરવો, આ વસ્તુનું ધ્યાન રાખવું, તમારે આવી રીતે આગળ કરિયર ઓપ્શન્સ હોઈ શકે છે. એના કારણે બાળક આઠમા દસમા ધોરણમાં હોય ત્યારથી જ એના માઇન્ડસેટ હોય કે ના ભાઈ, આપણે આવી રીતે ગ્રેજ્યુએશન કરાય, આવી રીતે સરકારી પરીક્ષાની તૈયારી કરવી જોઈએ, આ જગ્યાએ ક્લાસ કરવા જોઈએ, આ વાંચવું જોઈએ. અને એમને એ ગાઈડન્સના કારણે એરા મહેનત કરે છે અને પાસ થઈ જાય છે. અને જે સમાજના લોકો છે બીજા, જેમ કે ઠાકોર સમાજ છે, કોળી સમાજ છે, વાદી સમાજ છે, નાઈ સમાજ છે, વણઝારા સમાજ છે, એવા 100થી વધારે જ્ઞાતિઓ છે ઓબીસીમાં કે જે આવે છે ઓબીસીના અંદર, પણ તેમના અંદર તમને ભાગ્યે જ કોઈ અધિકારી જોવા મળશે. તમને કર્મચારી લેવલે કોઈ જોવા મળી જશે પણ અધિકારી નહીં જોવા મળે. આ સમાજના એવા લોકો હશે કે જેમના અંદર તમને માર્ગદર્શન પૂરું નહીં પાડી શકે. એમના બાળકોમાં પ્રતિભા છે જ, પણ એમને કોઈ માર્ગદર્શન નહીં પૂરું પાડે કે ભાઈ, તમારે કઈ જગ્યાએ અભ્યાસ કરવો, તમારે શું વાંચવું, ક્યારે વાંચવું, કઈ જગ્યાએ કોચિંગ લેવી. અને આ માર્ગદર્શનના અભાવ જ છે કે જેના કારણે જે સમાજના લોકોને માર્ગદર્શન મળે છે તે પાસ થાય છે અને જેને નથી મળતું એ પાસ નથી થઈ શકતા. એનું કારણ આ માર્ગદર્શન, એ સમજણ અને નાની ઉંમરથી જે ઘડતર કરવામાં આવે છે એ છે, ના કે ભાઈ આ લોકો મહેનત નથી કરતા અને આ લોકો જ મહેનત કરે છે, એવું નથી હોતું.
તો આ મારો વિડીયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હું આજે માર્ગદર્શનનો અભાવ છે કે જે માહિતીનો અભાવ છે કે જે અમુક જ્ઞાતિઓના લોકોને મળી રહ્યો છે, જેમ કે હું ઠાકોર સમાજમાંથી આવું છું તો ઠાકોર સમાજના મેક્સિમમ 90% લોકો એવા હશે જે બાળકો જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માગે છે, જેમના આજુબાજુમાં કોઈ અધિકારી કે કોઈ એવો વ્યક્તિ નહીં કે જેમને માર્ગદર્શન આપી શકે. અને હું એ એમનો મોટો ભાઈ કે ભલે મારથી ઉંમરમાં એ રહે મોટા હોઈ શકે, પણ એક ભાઈ તરીકે એમને એ માહિતી આપવા માગું છું કે તમે તૈયારી કરી રહ્યા છો તો કઈ રીતે કરો સ્માર્ટ વેમાં કે જેથી તમે પરીક્ષા પાસ કરી શકો. હવે વાત એ છે કે મારી તમારે હું જે કહી રહ્યો છું એ તમારે કેમ માનવું? તો હું પોતે પહેલાં વાત કરી દઉં તો મેં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી ચાલુ કરી છે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કર્યા પછી ડિસ્ટિંક્શન સાથે, મારા 83% હતા એના અંદર. પછી વાત કરી સ્પર્ધાત્મક પરીક્ષાની તો મેં યુપીએસસી જે આઈએએસ આઈપીએસ માટેની પરીક્ષા હોય છે તેની પ્રિલિમ પાસ કરેલી છે, જે ગુજરાતમાં દર વર્ષે 150 લોકો જ પાસ કરતા હોય છે. જીપીએસસી ક્લાસ 1-2 જે ડેપ્યુટી કલેક્ટર ડીવાયએસપી માટેની પરીક્ષા હોય છે તેની પ્રિલિમ પરીક્ષા મેં 6 વાર પાસ કરેલી છે અને દરેક વાર સપોઝ 400 માર્ક્સનું પેપર આવે છે જીપીએસસી ક્લાસ 1-2માં, તો કટ ઓફ જો 120 હોય તો મારે 160 માર્ક્સ હોય, 150 માર્ક્સ હોય, કટ ઓફ 140 હોય તો મારે 170 માર્ક્સ, 180 માર્ક્સ હોય, મતલબ બહુ સારી રીતે પાસ કરેલી છે. એના સિવાય મેં sales tax inspector, police inspector, આ બધી પરીક્ષાઓની પ્રિલિમ પરીક્ષા મેં પાસ કરી છે. તો હું જે તમને માર્ગદર્શન આપવા જઈ રહ્યો છું, જો તેને તમે અમલમાં મૂકશો, જો પરીક્ષાની તૈયારી કઈ રીતે કરવી એના વિશેની માહિતી તો એમના બહુ જ બધા વિડીયો મળી જશે ઓનલાઈન, તમે સર્ચ કરશો બહુ બધા ક્લાસીસના બહુ બધા લોકોના વિડીયો છે. આની ખાસિયત એ હશે કે બહુ બધા ટોપર્સના વિડીયો, બહુ બધા ટોપર્સે જે માહિતી આપી છે, જે લોકો નહીં નિષ્ફળ થયા છે એમને શું ભૂલો કરી છે અને મેં પોતે જે શીખીને હું જે ઇમ્પ્લિમેન્ટ કરીને આટલા સારી રીતે પ્રિલિમ પરીક્ષા પાસ કરી છે એ બધાની માહિતી હું તમને નિચોડ આપી દઈશ કે જેના કારણે તમે સરળતાથી સારી મહેનત કરીને આ પરીક્ષા પાસ કરી શકશો. તમે એમ જ વિચારો કે તમે પરીક્ષા તૈયાર કરી રહ્યા છો, પણ તમારે જ્યારે જે મોટા ભાઈનો કે જે માર્ગદર્શન નથી તમારા ઘરમાં, તમારા ઘરના કે તમારા સગા સંબંધીનો, એ હું પૂરું પાડવા માટે અહીંયા આવ્યો છું, એમાં બી વિકાસથી વંચિત સમાજોના લોકો માટે ખાસ કરીને. તો હું તમને અત્યારે હાલ આપણે વાત કરી તો હવે આપણે પરીક્ષાની તૈયારીની વાત કરીએ તો જો અત્યારે હાલ કેવું છે કે 12,472 જગ્યાઓ માટેની પરીક્ષા લેવાની છે. તો આના અંદર તો પહેલાં તો એક વસ્તુ એ થઈ ચૂકી છે કે દોડના માર્ક્સ જતા રહ્યા છે. હવે તમે એક વસ્તુ વિચારો કે દોડવાવાળા જે વર્ગ હતો એ કયો હતો કે જે સમાજથી વિકાસથી વંચિત છે, જે અત્યારે હાલ પણ ગામડામાં રહે છે, કે જે અત્યારે હાલ એ ગામડાનું જીવન જીવીને કે ત્યાં આગળ ભરતીની તૈયારીઓ કરી કરીને રનિંગના અંદર એ સારા માર્ક્સ લાવી શકતા હતા. સરકારે અત્યારે હાલ રનિંગના માર્ક્સ નીકાળી દીધા. એના પાછળનો તર્ક એવો હતો કે ભાઈ રનિંગ કરતી વખતે ઘણા બાળકોને હાર્ટ એટેક આવ્યા હતા, જેના કારણે રનિંગના લોકો વધારે રનિંગ કરવામાં જાય ને એમાં હાર્ટ એટેક કે એવો કોઈ ઇસ્યુ ના આવે એટલા માટે બંધ કર્યા છે. જેના કારણે એમનો વિચાર સારો છે, આપણે ના નથી પાડતા, પણ એક વસ્તુ વાસ્તવિકતા છે કે જે ગામડાથી આવતા વિકાસથી વંચિત સમાજના બાળકો છે તેમના જે રનિંગ માટે એક્સ્ટ્રા માર્ક્સ લાવતા હતા એ જતા રહેશે.
બીજી વસ્તુ, અત્યારે હાલ તમે એક વસ્તુ જોઈએ છે કે મેથ્સના રિઝનિંગનું પ્રભુત્વ વધતું જાય છે, એમના માર્ક્સ વધતા જાય છે વેટેજમાં, અને એની સાથે સાથે હવે કમ્પલસરી તમારે 40% માર્ક્સ લાવવા જ પડશે પેપરમાં. તો હવે મેક્સિમમ કઈ વસ્તુ, ગણિત અને રિઝનિંગમાં તમારા ટીચરનો બહુ મહત્ત્વનો રોલ હોય. ઘણા લોકો કેવું કહે કે મને ગણિત ને રિઝનિંગ નથી આવડતું. તો ભાઈ, તને એટલા માટે નથી આવડતું, એટલા માટે નહીં કે તને નથી આવડતું કે તું મહેનત નથી કરતો કે તું હોશિયાર નથી. જે લોકોને આવડે છે એના કંઈ ભગવાને એમને દેન નથી આપેલો તો તમને ગણિત આવડી જ જશે જન્મથી જ. ના, જે શિક્ષક હોય એનો બહુ મહત્ત્વનો રોલ હોય કે તમને ગણિતનો પાયો મજબૂત હોય તો ગણિત તમને આવડે. હવે જે ગામડાના અંદર બાળકો અભ્યાસ કરે છે, જે મોટા પાયે સરકારી શાળાઓમાં અભ્યાસ કરે છે, તેમના અંદર શિક્ષકો મતલબ કોઈ બી કારણસર ગુણવત્તા શિક્ષણની એટલી સારી નથી હોતી, જેના કારણે એમનો પાયો કાચો રહી જાય છે, જેના કારણે એમનું ગણિત અને રિઝનિંગ કાચું રહી જાય છે, અને જેના કારણે એ પોતાની જાતના એરા ઇન્ફિરિયોરિટીમાં રહેતા હોય છે કે ના ભાઈ, અમને ગણિત કવિ નથી આવડતું કે અમારાથી આવા પ્રશ્ન સોલ્વ નથી થતા. પણ એનું મૂળ કારણ તમારા એ શિક્ષક અને શિક્ષણ પદ્ધતિ છે, ના કે તમારી આવડત. અને બીજી બાજુ કોઈ બાળક બહુ સારી રીતે અભ્યાસ કરી રહ્યો છે સારી શાળામાં સારા શિક્ષક સાથે, તો તે ખૂબ સારી રીતે એને ગણિત પણ આવડશે અને હલ કરી શકશે. તો હવે આ જે વસ્તુ થઈ જઈ કે જે રનિંગના માર્ક્સ જતા રહ્યા, અને અત્યારે હાલ જે બીજી વસ્તુ થઈ કે જે ગણિત અને રિઝનિંગના માર્ક્સ વધી રહ્યા છે અને એ પણ 40% મેન્ડેટરી કરવામાં આવે છે, તો એનાથી સૌથી મોટો જો ફટકો પડવાનો છે તો જે વિકાસથી વંચિત સમાજના બાળકો છે એમને પડવાનો છે. કારણ કે આ બંને વસ્તુમાં જે એમના એક રનિંગના માર્ક્સ જતા રહેશે અને એક ગણિત રિઝનિંગમાં માર્ક્સ લાવવા જ પડશે, જેમાં બંનેના અંદર નુકસાન થશે. તો હવે આ પરિસ્થિતિના અંદર કરવું શું કે જેના કારણે આ લોકો પણ પાસ થાય, ઠાકોર સમાજ કે જે બીજા વિકાસથી વંચિત સમાજ છે એના લોકો પણ પાસ થાય? તો એના માટે આપણે સીધી સરળ વાત કરીએ. અત્યારે હાલ મેં બહુ ટાઈમથી ઓબીસી વર્ગીકરણની વાત કરી રહ્યો છું. ઓબીસી વર્ગીકરણ થશે તો એનાથી ફાયદો એ થશે કે અત્યારે હાલ આપણે ઉદાહરણ તરીકે 200 માર્ક્સનું પેપર છે કોન્સ્ટેબલનું. સપોઝ જનરલ કેટેગરીનું કટ ઓફ આવ્યું 100 માર્ક્સ, ઓબીસીનું કટ ઓફ આવ્યું 95 માર્ક્સ. તો જે 20 સમાજ કે 30 સમાજ જે ઓબીસીમાં જે સમૃદ્ધ છે તેમના બાળકો તો સારું શિક્ષણ મેળવે છે, સારું કોચિંગ મેળવે છે, સારું માર્ગદર્શન મેળવે છે, એ તો લાવી દેશે 95 માર્ક્સ. બટ ઠાકોર સમાજ, કોળી સમાજ કે બીજા વિકાસથી વંચિત જે સમાજો છે, નાના મોટા રાવળ સમાજ, નાઈ સમાજ, તેમના બાળકો નહીં લાવી શકે. 10 બાળકો જો તૈયારી કરતા હશે ને વિકાસથી વંચિત સમાજના, તો એમાંથી એક બાળક હશે કે જે 95 માર્ક્સ લાવીને પાસ થઈ જશે મહેનત કરીને. પણ જે 9 બાળકો છે જે તૈયારી કરે છે એરા 80થી 95 માર્ક્સના અંદર આવીને ઊભા રહી જશે કે જેના કારણે એ પાસ નહીં થઈ શકે. તો આના માટે શું કરવું? તો ઓબીસી વર્ગીકરણમાં એ જ થશે કે જો ઓબીસી વર્ગીકરણ થશે તો બે મેરિટ બનશે ઓબીસીના અંદર. એક તો જે વિકાસશીલ સમાજના લોકો છે એમના માટે બનશે કે જેના અંદર એમનું 95% કટ ઓફ અટકશે, પણ જે બીજા લોકો છે એમનું કટ ઓફ જે હશે, જેમ કે સપોઝ જે વિકાસથી વંચિત સમાજો છે એમના માટે એ કટ ઓફ નીચું આવશે. 80થી 94ના અંદરના જે બી બાળકો અત્યારે હાલ પાસ નથી થતા તો એ આના કારણે પાસ થઈ જશે અને એમનો પણ વિકાસ થશે અને એમનો અધિકાર છે, કારણ કે એમને સગવડો નથી મળી રહી. તો એના વિશે મેં માહિતી આપતો વિડીયો બનાવેલો છે, એ તમે જોઈ શકો છો.
હવે વાત કરીએ કે તમારે તૈયારી કઈ રીતે કરવી કે એના માટે શું ધ્યાન રાખવું. તો તમે એક પ્રિન્સિપલ યાદ રાખો, એ પ્રિન્સિપલ છે પેરેટો પ્રિન્સિપલ. આ પેરેટો પ્રિન્સિપલનો મતલબ જ એ થાય છે કે કોઈપણ પરીક્ષા હોય, એનો કોઈપણ સિલેબસ હોય, તો એ સિલેબસ સપોઝ કોઈ પરીક્ષાના સિલેબસમાં 10 ટોપિક છે, તો એમાંથી 80% જે પરીક્ષામાં પૂછાશે એ ખાલી 20% ટોપિકમાંથી જ પૂછાશે અને જે બીજા જે 80% સિલેબસનો ભાગ છે એમાંથી ખાલી 20% જ પૂછાશે. તો તમારે એ સમજવાનું છે કે તમારા આખા સિલેબસમાંથી એ જે 20% સૌથી મહત્ત્વની જે ભાગ છે કે જેમાંથી પ્રશ્ન પૂછાવાના છે, તમારે એને શોધવાનો. જો એ શોધી લીધો તો બહુ ઓછા સમયના અંદર તમે સારી મહેનત કરી અને પાસ થઈ શકશો. ઉદાહરણ તરીકે અત્યારે હાલ જે પોલીસ ભરતીની જે પરીક્ષા છે, તો એના અંદર આપણે ત્રણ ભાગમાં એને વિભાજિત કરી શકીએ. એક છે રનિંગ, એના પછી આવશે તમારો ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ અને રિઝનિંગ, અને ત્રીજો આવશે જે તમારો સંવિધાન આવશે કે પછી કરંટ અફેર્સ, જીકે, ભૂગોળ આવશે, ઇતિહાસ આવશે, સાંસ્કૃતિક વારસો આવશે, એ બધું આવશે. તો આજે હું તમને એક ઉદાહરણ આપું છું કે સપોઝ હું તૈયારી કરતો હોય ત્રીજા ભાગની, મતલબ સપોઝ કરો કે પોલીસની ભરતીના અંદર 100 માર્ક્સ આપેલા છે એક સંવિધાનના 25 માર્ક્સ, એના પછી ભૂગોળ, ઇતિહાસ અને વારસાના 25 માર્ક્સ છે, પછી સાયન્સ એન્ડ ટેકનોલોજી અને પેલા એ ઇકોનોમી એ બધાના 25 માર્ક્સ છે, અને એ જ રીતે ચોથો એક પોર્શન છે કે જેના અંદર બીજા 25 માર્ક્સ છે. એવી જ રીતે જો કોન્સ્ટેબલની વાત કરો તો 120 માર્ક્સના અંદર એના અંદર ફોકસ કરેલો છે કે તમારા સંવિધાન આવશે, એના પછી તમારો ઇતિહાસ આવશે, સાંસ્કૃતિક વારસો આવશે, ભૂગોળ આવશે અને કરંટ અફેર્સ અને સાયન્સ એન્ડ ટેકનોલોજી, ઇકોનોમી આવશે. તો આની તૈયારી કઈ રીતે કરવી? કે પહેલાં તો આપણે કહીએ કઈ જગ્યાથી કરવી. તો હું તમને પહેલાં એક જ વસ્તુ કહી કે કોઈ પણ ચોપડી કે કોઈ પણ વસ્તુ, કોઈ જીસીઆરટી વાંચતા હોય, કોઈ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટનું મટીરિયલ વાંચતા હોય, એ બધું સાઈડમાં મૂકો. સૌથી પહેલો તમારો ફોકસ એ હોવો જોઈએ કે અત્યારે હાલ જીપીએસસી, GSSSB ગુજરાતના અંદર જેટલી બી વર્ગ 3ની યા તો વર્ગ 2ની પણ જે પણ પ્રકારની પરીક્ષા લેવાય છે કે જેનો સિલેબસ તમારી પરીક્ષા જેવો જ છે, એના બધા છેલ્લા 10 કે 15 કે 20 વર્ષના જેટલા પણ પેપર હોય એમસીક્યુના, એ બધા એકવાર જોઈ લો. એ જોવાથી તમને એ ખબર પડી જશે કે કયા પ્રકારના સિલેબસમાં કયા ક્વેશ્ચન પૂછાય છે અને એનાથી તમે તમારું ડિસાઇડ કરશો કે શું વાંચવું. સંવિધાન સીધું વાંચવા ના બેસી જવાય. સંવિધાનના છેલ્લા 20 વર્ષના આ બધી સ્પર્ધાત્મક પરીક્ષાના પહેલાં પેપરો જોવા પડે, એના અંદર જાણવું પડે કે કઈ જગ્યાથી પ્રશ્ન પૂછાય છે, કઈ રીતે પૂછાય છે, શું ઓપ્શન આપવામાં આવે છે. જેમ કે આમુખમાંથી આવશે જ, મૂળભૂત અધિકારમાંથી આવશે જ, પંચાયતી રાજમાંથી આવશે જ. જો તમે એ સમજી ગયા ને કે તમે એક વસ્તુ તમે જોઈ લેજો, જેટલી બી તમે છેલ્લા 20 વર્ષના સ્પર્ધાત્મક પરીક્ષાના પેપર લઈ લેશો ને, ક્લાસ 3ના, ક્લાસ 2ના, કઈ લેવલના તમારા સિલેબસના, તો 80% ક્વેશ્ચન હશે ને રિપીટ હશે. કે 80% ક્વેશ્ચન એવા હશે ને કે તમને ખબર પડી જશે કે ના ભાઈ, આ તો એક જ પ્રકારનું આવેલું છે. તો હું એ જ કહેવા માગું છું, પહેલાં એ ચોપડી વાંચ્યા પહેલાં શું વાંચવું એને સમજો. જો એ સમજી ગયા ને તો તમારે વાંચવું બહુ જ આસાન થઈ જશે. તો પહેલાં તો હું તમને એક જ સલાહ આપીશ બધી જ જે સપોઝ તમે પહેલાંથી તૈયારી કરો છો તો ઠીક છે, પણ જો તમે તો બી તમે આ વસ્તુને અમલમાં મૂકી શકો છો. પણ નથી તૈયારી કરતા અને તમે હવે શરૂઆત કરી રહ્યા છો કે તમારી તૈયારી હજી ઇનિશિયલ સ્ટેજમાં જ છે, પ્રારંભિક ધોરણમાં જ છે, તો સૌથી પહેલાં સિલેબસ લો તમારો અને છેલ્લા 15, 10, 15 કે 20 જે તમારી ક્ષમતા એના સ્પર્ધાત્મક પરીક્ષા જેટલા બી GSSSB હોય, જીપીએસસી હોય, જે પણ તમારા જોડે પેપર અવેલેબલ હોય એનું પેપર સેટ તમને મળી જશે સોલ્વ એમસીક્યુ સાથે, કે જેના અંદર તમે બધા વિષયવાર અને કયા વર્ષમાં કઈ પરીક્ષા લેવાય એ બધાના પેપર અને એના એમસીક્યુ એના જવાબ તમને મળી જશે. તો એકવાર એને સારી રીતે સમજી લો, એને જાણી લો કે ઇતિહાસમાં પ્રશ્ન આવે છે તો આ જગ્યાથી આવે છે અને આ ઓપ્શન હોય છે, ભૂગોળમાં આવે છે તો આ જગ્યાથી આવે છે, સાંસ્કૃતિક વારસામાં આ જગ્યાથી આવે છે, જેમ કે સાંસ્કૃતિક વારસો છે તો બુદ્ધિઝમ, જૈનિઝમ ઉપર ફોકસ હોય છે. તો એવી રીતે એક ઉદાહરણ છે. એવી રીતે તમે સાયન્સ એન્ડ ટેકનોલોજીના, તો એકવાર તમે પેટર્ન સમજી લો અને એ પેટર્ન એકવાર સમજી લીધી એના પછી તમને આઈડિયા આવી પછી આગળ કઈ રીતે તૈયારી કરવી એના માટેનો હું તમને આગળ માર્ગદર્શન આપે. પણ સૌથી પહેલાં હું તમને એ જ કહીશ કે સૌથી પહેલાં જે તમારા છેલ્લા 10-15 વર્ષના સ્પર્ધાત્મક પરીક્ષાના પેપરો એને સોલ્વ કરી લો અને સોલ્વ કર્યા પછી તમે તમારા જેટલા બી તમારા જોડે મટીરિયલ અવેલેબલ છે એમાં એ જુઓ. કોઈ બી મટીરિયલ, કોઈ કહે કે હું આ કોચિંગ સંસ્થાનું મટીરિયલ વાપરું છું, મેં જાતે મટીરિયલ બનાવ્યું છે, હું આ વાંચું છું, બધા મટીરિયલ મોર ઓર લેસ સરખા જ હોય છે. તમારું મટીરિયલ સારું છે કે નહીં અને તમને પરીક્ષા પાસ કરાવશે કે નહીં એ કઈ રીતે નિર્ધારિત થશે કે તમે છેલ્લી 10-15 વર્ષના પેપરો જોયા, એ પેપરો જોઈ લીધા, પ્રશ્નો જોઈ લીધા, હવે તમે તમારું મટીરિયલ જુઓ, ગમે તે ક્લાસનું હોય, ગમે તે બુક હોય, ગમે તે તમને કોઈ આપેલું હોય, જો એના અંદર 70થી 80% પ્રશ્નો જે પરીક્ષામાં પૂછાયા છે એ તમારા બુકના અંદર કવર થાય છે તો એ મટીરિયલ બેસ્ટ છે. પણ જો એના અંદર 50%થી પણ ઓછું મટીરિયલ કવર થાય છે એ પરીક્ષાનું, તો પછી એ તમારા મટીરિયલ ચેન્જ કરી દેવું જોઈએ. તો આ એ પારાશીશી કે જેથી તમે તમારું મટીરિયલ ડિસાઇડ કરશો કે કયા મટીરિયલમાંથી વાંચવું. પછી કોઈ પણ ચોપડી હોઈ શકે, એવું જરૂરી નથી કે આ ચોપડીમાંથી વાંચવું કે આ કોચિંગ સંસ્થામાંથી જ વાંચવું. તમારું મટીરિયલ જો 80% કવર કરે છે છેલ્લા 20 વર્ષના પ્રશ્નપત્રોના પ્રશ્નો, તો તમારું મટીરિયલ બેસ્ટ છે અને તમારે બીજું કંઈ જ કરવાની જરૂરત નથી. એક તો આ વાત થઈ જાય કે કયું મટીરિયલ વાપરશો. એના પછી આ હવે આગળ કઈ રીતે તૈયારી કરવી. જો આ વસ્તુ તમને ગમી હોય કે જે મેં વિચાર કે મારી સ્ટ્રેટર્જી આપી છે, તો તમે તમારા આ વિડીયોને શાંતિથી જુઓ. જો લોકોના મારા વિચાર અને મારી સ્ટ્રેટજી અનુકૂળ આવશે અને સારો પ્રતિસાદ મળશે અને મને આગળ, તો હું આના ઉપર કઈ રીતે આગળ કઈ રીતે આ સ્ટ્રેટજીને લઈ જવી, કઈ રીતે હજી વિગતવાર તૈયારી કરવી સબ્જેક્ટ વાઇઝ, અને એના પછી આગળ મેં જેમ કે ફોર એક્ઝામ્પલ પીએસઆઈના અંદર લેખિત પરીક્ષાની વાત હોય કે પછી એમસીક્યુ લખવાની વાત હોય તો એમાં એલિમિનેશન ટેકનિકનો કઈ રીતે ઉપયોગ કરવો, આ ટેસ્ટ સિરીઝ કઈ રીતે આપવી, એ બધાના ઉપર હું અલગથી વિડીયો બનાવીશ. પણ જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પહેલાં લાઇક કરી દેજો અને આ વિડીયો તમે જેટલો થઈ શકે એટલો વધારેમાં વધારે શેર ઓપ્શન આવતો જશે તો શેર કરજો તમારા વોટ્સએપ ગ્રુપમાં, સોશિયલ મીડિયામાં, જેથી જે વધારેમાં વધારે જે વિકાસથી વંચિત સમાજના લોકો છે તે સુધી આ માહિતી પહોંચે અને એ સમજી શકે કે સ્માર્ટ વેમાં તૈયારી કઈ રીતે કરી શકાય અને જેથી એમને પણ માહિતી મળી શકે. તમારા કોઈ સ્પેસિફિક ટોપિક વિશે વિડીયો બનાવવો હોય તો મને કોમેન્ટના અંદર જણાવી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે જેના કારણે આ ચેનલના જે પણ આગળના વિડીયો આવવાના છે એ તમે બધા જોઈ શકો છો. અને આના સિવાય પણ મેં મહત્ત્વના વિષયો ઉપર વિડીયો મારી ચેનલ પર બનાવ્યા છે જે તમે જોઈ શકો છો. જય માતાજી, જય ઠાકોર સમાજ.